બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાન કી જય. ઘમ્મર વલોણ મારું ઘમ્મર વલોણું, ઘમ્મર વલોણ મારું ઘમ્મર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું. ભોળાનાથે ફેર્યું મારું કમર વલોણું, ભોળાનાથે ફેર્યું મારું કમર વલોણું. કૈલાસની ધરતી ધમ ધમ થાય, ઘમ્મર વલોણું મારું કમર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું. કૃષ્ણજીએ ફેર્યું મારું કમર વલોણું, ગોકુળની ધરતી ધમ ધમ થાય મારું કમર વલોણું. ઘમ્મર વલોણું મારું કમર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું. રામચંદ્રે ફેર્યું મારું કમર વલોણું, અયોધ્યાની ધરતી ધમ ધમ થાય મારું કમર વલોણું. ઘમ્મર વલોણું મારું કમર વલોણું, કોણે કોણે ફેરવું મારું કમર વલોણું. રામદેવે ફેર્યું મારું કમર વલોણું, રણુજાની ધરતી ધમ ધમ થાય મારું ઘમ્મર વલોણું. ઘમ્મર વલોણું મારું કમર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું. રણછોડરાયે ફેર્યું મારું કમર વલોણું, ડાકોરની ધરતી ધમ ધમ થાય મારું કમર વલોણું. ઘમ્મર વલોણું મારું કમર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું, કોણે કોણે ફેર્યું મારું કમર વલોણું. ભક્તોએ ફેર્યું મારું કમર વલોણું, ભક્તોએ ફેર્યું મારું કમર વલોણું, ધરતી દમ ધમ થાય મારું કમર વલોણું, ધરતી દમ ધમ થાય મારું કમર વલોણું. ઘમ્મર વલોણું મારું કમર વલોણું. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો like, share ને subscribe કરજો.